Welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક વાર્તા નવી નવી વાર્તા સાથે મળીએ છીએ. વાર્તાનું નામ શું છે? શેખ ચલ્લીના સપના. હું વાર્તાનું નામ છે શેખ ચલ્લીના સપના. આપણે ઘણા બધા છે ને સપના જોતા હોય અને સપના જોવા સારા જ કહેવાય, કારણ કે સપના જોશો ને તો તે કંઈક કરવાનું મન થશે અથવા તો સાકાર થશે. એટલે સપના જોવા, પણ આ શેખ ચલ્લીના સપના જેવા નહીં જોવાના. તો આપણે વાર્તાની શરૂઆત કરીએ કે એક ગામ હતું, નાનકડું ગામ હતું. એની અંદર એક શેખ ચલ્લી નામનો એક માણસ રહેતો હતો. હવે એને પ્રશ્ન ક્યાં હતો કે એને કાંઈ કામ ધંધો કરવો નહોતો, મહેનત કાંઈ કરવાની નહીં, પરિશ્રમ કાંઈ નહીં કરવાનો, અને ધનવાન કેમ બનવું ને એવા નકરા સપના જોવે કે હું આ કરીશ તો આ ધન ધનવાન થઈ જાય, આવું કરાય, આમ કરાય, આવા વિચારો નકરા કર કર કરે. એટલે છે ને એક ઘીનો વેપારી હતો. હવે એ ઘીનો વેપારી હતો ને એને કીધું કે વાંધો નહીં, તારે ધનવાન બનવું છે, પણ આમ હાવ નવરો હું બેહી રહ્યો છે, કંઈક કામ ધંધો કર, કંઈક કામ કરીશ તો કંઈક બે પૈસા વધારે મળશે. એટલે છે ને તારે જો પૈસા કમાવા હોય તો આ પાંચ કિલો ઘીનો ઘડો છે, આ ઘડો તું મને આ ગામથી બીજા ગામ લઈ જા, આ મારી સાથે. એ કે કે તૈયાર થઈ ગયો, જો સારું કહેવાય, તૈયાર તો થયો. વિચાર કરવા કરતાં કામ કરવાનું એને અપનાવ્યું. એટલે શેખ ચલ્લીએ પાંચ કિલો જે ઘડો હતો એ માથા ઉપર ઉપાડ્યો અને આગળ વધ્યો. બે મિનિટ થઈ. હવે સાંભળજો સપનાની વાત એની. હવે સપનું એને, કારણ કે બાર પૈસા નક્કી થયું, બાર પૈસા દેશે, એટલે હવે એને વિચાર કર્યો કે મને આ વેપારી બાર પૈસા આપશે, આ બાર પૈસા બાર પૈસામાં હું ધનવાન કઈ રીતના બની શકું, હું પૈસાવાળો કઈ રીતના બની શકું, આવા વિચાર કરે. અને વિચાર શરૂ થયા કે આ બાર પૈસામાંથી એક નાનકડી અમથી સરસ મજાની બકરી લાવીશ. બકરીને રમાડવા હાટું નહીં, પણ બકરીમાં બકરીનું જે દૂધ હોય ને એ આખા ગામમાં હું વેચીશ અને બધાય તે વેપારીઓ, નાના નાના લોકો એ બધાય મારી પાસે આવશે અને છે ને દૂધ લઈ જશે. આ દૂધમાંથી હું શું કરીશ, રૂપિયા ઘણા બધા કમાવીશ અને પૈસાવાળો થઈ જઈશ, અને એના લીધે મને સરસ મજાની અને ગુણવાન યુક્ત પત્ની સાથે મને ધામધૂમથી લગ્ન થશે મારા. આ એને વિચાર કર્યો. જો શરૂ છે ને સપના. પછી સમય જશે એટલે છે ને મજાના બાળકોનો હું બાપ બનીશ. બાળકો કેવા પાસ? મજાના, સારા બાળકોનો બાપ બનીશ. આ વવડાને દાઠા કાઢે એવા બાળકોનો નહીં. વિચાર સારો કર્યો. ધીમે ધીમે છે ને હું આગળ વધીશ મારા જીવનમાં અને રૂપિયા છે ને બહુ ઝાઝા ને મારું નસીબ ખુલશે. હવે નસીબ ખુલવાને લીધે છે ને હું એક મોટી દુકાન સાંભળજો, મોટી દુકાન ખરીદીશ અને દુકાનની અંદર છે ને બધી તે એ ટુ ઝેડ વસ્તુનું હું પ્રોવિઝન સ્ટોર જેવું કરીશ. એટલે ત્યાં વ્યવસ્થા આવી રાખીશ, ફ્રીજ આટલા રાખીશ, આટલા એ કરિયાણું રાખીશ, આ સુવિધા આપીશ, આટલું ડિસ્કાઉન્ટ આપીશ. આ બધા ધીમે ધીમે વિચારો, પ્લાન થઈ ગયો કે હું આટલી ચેર લાવીશ, આટલા એસી લાવીશ, આટલા કર્મચારીઓ કામ કરતા હશે, આટલો હું પગાર દઈશ આવી દુકાનમાં. અને બીજું બીજી એના સપનું હું જોયું કે છે ને એમાં છે ને મારી પત્ની એક વખત આવશે અને મારા છોકરાઓ આવશે કંઈક વસ્તુ લેવા, તો એમાં છે ને મારા બાળકો એમ કહેશે કે પપ્પા મને આપો ને વસ્તુ, પણ છે ને મારી ગરાગી એટલી બધી હશે ને એટલે હું મારા બાળકોને એમ ના પાડી દઈશ કે ટાઈમ નથી અત્યારે. અને ભાન ભૂલી ગયો શેખ ચલ્લી. અને આમ ના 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 ના, કારણ કે બાળકોને ના પાડે છે ને કે ના ના અત્યારે નહીં, એમ ના ના કરતો ઓલો જે પાંચ કિલો જે ઘીનો ઘડો હતો ને એ ધ્રમ દઈનો હેઠે પડી ગયો અને ત્યાં એનું આમ સપનું ખુલી ગયું. પણ વેપારી પડખે હતો અને વેપારી તો આમ જો આક્રોશ થઈ ગયો, એ ખબર નથી પડતી, મેં તને આટલું નક્કી પૈસા નક્કી કર્યા ને તે આવી રીતના કામ કર્યું, હું કરતો હતો, ધ્યાન ક્યાં છે? આવા શબ્દો માર્યા અને ગુસ્સે ભરાણો. એ કે તે મારું આખું ઘી છે ને ધૂળમાં મેળવી નાખ્યું. ત્યારે શેખ ચલ્લી હું બોલ્યો, એ તમારું તો પાંચ કિલો ઘી ધૂળમાં મળ્યું છે, મારી તો બૈરી, છોકરા, ધંધો બધું મારું ધૂળમાં વહી ગયું. બસ વાર્તા પૂરી. બસ આવું જ આપણે કરવી છે કંઈક આપણા જીવનમાં. કામની શરૂઆત નહીં, કામના વિચારોમાં એટલો બધો સમય બગાડીએ છીએ ને કે કામ કરવાનો સમય જ નથી રહેતો. એટલા બધા તે વિચારો, એટલી બધી કલ્પનાઓ, એટલે શરૂ તો કર. તમે અત્યારે જે ધોરણમાં ભણતા હોય અથવા તો નથી ભણતા તો પણ તમે પાંચમા ધોરણમાં હતા ત્યારે તમને કક્કો શીખવાડ્યો હતો? ક્યારે શીખવાડ્યો હતો? બાળ મંદિરમાં કેજી વન ટુમાં. તો ત્યારે તમે કલ્પના કરી હતી કે મને દસમા ધોરણનું કોઈક સમીકરણ શીખવાડી દેતો, પાયથાગોરસનો પ્રમેય શીખવાડી દેતો? હતું સ્ટેપ હતા ને એક એનાય તે કેના સ્ટેપ હતા? શીખવાના પણ સ્ટેપ હતા. એમ આપણે કોઈ ધંધો, વ્યવસાય કે કોઈ પણ ક્ષેત્રની અંદર પ્રગતિ કરવી છે ને તો પછી જે દાદરા રહ્યા, જે સીડી રહી ને, સીડી કેની? પરિશ્રમની, મહેનતની, એ ધીમે ધીમે કરવી જ પડશે. પછી ડાયરેક્ટ આપણે સપના જોવી તો એ કાંઈ શક્ય બનશે નહીં. અને બીજું કે આપણે જે કામ કર્યું છે ને એમાં પૂરેપૂરું ધ્યાન રાખવું. જે કામ કરતા હોય, હું તો એમ કહું વેઇટર તમે હો કાંઈ વાંધો નહીં, પણ એટલું ચોકસાઈથી કામ કરો ને કે સામેવાળો શેઠને લાગે કે ઓહો આની જેવો તો વેઇટર મેં કોઈ દિવસ જોયો જ નથી મારી જિંદગીમાં. અરે વાળવાનું એક કામ હોય ને, ચાવણી તમને આપે ને તો એટલું ક્લીન તમે રૂમ ને બધી વસ્તુ કરી નાખો ને ગ્રાઉન્ડ, કે એમ થાય કે ના ના બાકી કામ તો આ જ કરે છે.
અરે જે પગારમાં તમે જતા હોય પણ કામ એક લાખ પગાર તમને આપે એવી કલ્પનાથી કરો, પછી કામની કળા મળશે નહીં, પણ ભવિષ્યની અંદર એની ભગવાન જોશે. બીજા બાહ્ય લોકો જોવાનો ન જોવે જોવે કાંઈ વાંધો નહીં, અને બહુ ફરક કંઈ માણસનો નથી રાખવાનો, પણ આપણે કયું જોવાનું છે? ઉપરવાળાનું. તો એમ આ વાર્તામાંથી આપણે એ જ કરવાનું છે, મહેનત, પરિશ્રમ. સપના જોશો તો સાકાર થશે, પણ એ સાથે સાથે મહેનત પરિશ્રમ કરશો તો. તો બસ આજની વાર્તામાં આપણે અહીંયા સુધી રાખવી છે. તો શેખ ચલ્લીમાંથી આપણે શીખવાનું છે એટલું જ, તે સપના જોવો પણ સાથે સાથે મહેનત કરો, મહેનત કરો, મહેનત કરો. અસ્તુ.